Welcome to Teaching by Gama, the place where we explore education in a completely different style.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતીય બંધારણના એક ખૂબ જ મહત્વના અને પરીક્ષામાં વારંવાર પૂછાતા વિષય વિશે શીખવા જઈ રહ્યા છીએ, નાગરિકતા એટલે કે સિટીઝનશીપ. અને હું આ નાગરિકતા ચેપ્ટરને કુલ આઠ ભાગોમાં બનાવીશ, જેથી કરીને તમને ચેપ્ટર સમજવામાં અને ભણવામાં સરળતા રહે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારો રિસ્પોન્સ વિડીયો માટે સારો હશે તો બાકીના ભાગો જલ્દી લાવીશ. તો ચાલો શરૂ કરીએ. જ્યારે આપણે કહીએ છીએ કે હું ભારતનો નાગરિક છું, તો એ ફક્ત એક વાક્ય નથી, પરંતુ એની પાછળ કાનૂની, બંધારણીય અને રાજકીય ઓળખ છુપાયેલી છે. ભારતીય બંધારણ આપણને ફક્ત અધિકારો જ નથી આપતું, પરંતુ એ નક્કી પણ કરે છે કે કોણ ભારતીય નાગરિક કહેવાશે, કયા આધાર પર નાગરિકતા મળશે, નાગરિકતા ક્યારે ખોવાઈ શકે. આ બધું આપણે આ અધ્યાયમાં વિગતે સમજશું. જેમ કે નાગરિકતા એટલે શું, એટલે કે મિનિંગ ઓફ સિટીઝનશીપ. નાગરિકતા એટલે વ્યક્તિ અને રાજ્ય વચ્ચેનો કાયદેસરનો સંબંધ. સરળ શબ્દોમાં કહીએ તો નાગરિકતા એ વ્યક્તિને રાજ્ય સાથે જોડતું કાનૂની બંધન છે, જેના આધારે વ્યક્તિને અધિકારો મળે છે અને ફરજો પણ આવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ ભારતીય નાગરિક છે તો તેને મતદાન કરવાનો અધિકાર મળે છે, સરકારી નોકરી માટે અરજી કરી શકે છે, બંધારણીય અધિકારોનો લાભ લઈ શકે છે, પણ એ સાથે દેશના કાયદાઓનું પાલન કરવું, કર ચૂકવવો, રાષ્ટ્ર પ્રત્યે વફાદાર રહેવું, આ બધું પણ ફરજ બને છે. નાગરિકતા અને રાષ્ટ્રીયતા વચ્ચેનો ફરક, એટલે કે સિટીઝનશીપ વર્સિસ નેશનાલિટી. ઘણા વિદ્યાર્થીઓ આ બે શબ્દોને એક સરખા માને છે, પરંતુ એ સંપૂર્ણ સાચું નથી. મુદ્દો નાગરિકતા, રાષ્ટ્રીયતા. સ્વરૂપ કાનૂની, ભાવનાત્મક, રાજકીય. આધાર કાયદા દ્વારા, જન્મ કે સંસ્કૃતિ. અધિકાર બંધારણીય અધિકારો આપે, સીધા અધિકાર નથી આપતી. બદલાઈ શકે? હા, સામાન્ય રીતે નહીં. ભારત જેવા લોકશાહી દેશમાં નાગરિકતા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અધિકારો માત્ર નાગરિકોને જ મળે છે. ભારતીય નાગરિકતાનો ઇતિહાસ. ભારતમાં નાગરિકતાનો વિચાર અંગ્રેજ શાસન દરમિયાન બહુ સ્પષ્ટ ન હતો. બ્રિટિશ કાળમાં ભારત અંગ્રેજોની વસાહત હતી. ભારતીયો બ્રિટિશ સબ્જેક્ટ્સ કહેવાતા. ભારતીય નાગરિકતા નામનો કોઈ ખ્યાલ ન હતો. સ્વતંત્રતા પછી 15 ઓગસ્ટ 1947 પછી ભારત સ્વતંત્ર દેશ બન્યો અને સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો કે કોણ ભારતીય નાગરિક ગણાશે? કારણ કે દેશનું વિભાજન થયું, લાખો લોકો ભારત પાકિસ્તાન ગયા, શરણાર્થીઓ આવ્યા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બંધારણ રચનાકર્તાઓએ નાગરિકતા માટે અલગ જોગવાઈ કરી. બંધારણ રચના સભામાં નાગરિકતા અંગે ચર્ચા, એટલે કે Constituent Assembly debates on citizenship. બંધારણ બનાવતી વખતે નાગરિકતા સૌથી વિવાદાસ્પદ વિષય હતો. મુખ્ય પ્રશ્નો: પાકિસ્તાનથી આવેલા લોકોને નાગરિકતા આપવી કે નહીં? ભારત છોડીને ગયેલા લોકોનું શું? વિદેશમાં રહેતા ભારતીયો વિશે શું? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું કે નાગરિકતાનો પ્રશ્ન બંધારણમાં ફક્ત શરૂઆત માટે છે, ભવિષ્યમાં સંસદ તેને બદલાવી શકે.
આ કારણે બંધારણમાં આર્ટિકલ 5થી 11 ઉમેરાયા અને સંસદને ભવિષ્યમાં કાયદા બનાવવાનો અધિકાર અપાયો. ભારતીય બંધારણમાં નાગરિકતા એટલે કે સિટીઝનશીપ ઇન the constitution. ભારતીય બંધારણનો ભાગ 2 માત્ર અને માત્ર નાગરિકતા વિષય માટે છે. મહત્વના આર્ટિકલ: આર્ટિકલ 5, 6, 7, 8, 9, 10, 11. આ આર્ટિકલો માત્ર બંધારણ અમલમાં આવ્યું ત્યારે, એટલે કે 26 જાન્યુઆરી 1950એ કોણ નાગરિક હતો એ નક્કી કરે છે. બાકી જન્મથી, નોંધણીથી, કુદરતીકરણથી નાગરિકતા અંગેના નિયમો નાગરિકતા અધિનિયમ 1955 દ્વારા નક્કી થાય છે. શિક્ષક તરીકે મહત્વની નોંધ, ટીચર્સ not, pen down. ઘણા વિદ્યાર્થીઓ અહીં ભૂલ કરે છે. આર્ટિકલ 5થી 11 એટલે ફક્ત શરૂઆતની નાગરિકતા. હાલની નાગરિકતા is equal to Citizenship Act 1955. આ વાત ખાસ યાદ રાખજો. ભાગ 1નો સારાંશ. આ ભાગમાં આપણે શીખ્યા: નાગરિકતા શું છે, નાગરિકતા અને રાષ્ટ્રીયતા વચ્ચેનો ફર્ક, ભારતીય નાગરિકતાનો ઇતિહાસ, બંધારણમાં નાગરિકતાની જોગવાઈ. જો તમે કહો ભાગ 2 ચાલુ રાખો, તો હું તરત લાવીશ.